કેશોદના પ્રજાને નજરાણું માટે બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્રણ કરોડને સાડા ચોત્રીસ લાખને ખર્ચે આ તૈયાર થઈ ગયેલ છે. તો આ નગરપાલિકાના પ્રજાને ખૂબ આનંદ અને ફાયદો થાય. આ છોકરા રમત ગમત જોવું, હરવું ફરવું અને બગીચો છે, જેને ડાયાબિટીસ હોય એ અત્યારે આ જે આપણે ખેતર હોય ને એમાં જે આ લાલ માટી લાલ માટીને આ ઓલા ખડનું ઝાડ છે ને એમાં સવારે હાલવાથી એ પણ ફાયદો થાય. એટલે પ્રજાલક્ષી સરકારે અવડા રૂપિયા આપ્યા અને આ પ્રજાને કાયમી યાદ રહે. અમારા સમયમાં આ અમને એટલો લાભ મળ્યો, સરકારે રૂપિયા આપ્યા, તો નગરપાલિકા શહેરના ગામજનો માટે ખૂબ ખૂબ આ ફાયદો થયો. અને પ્રજાલક્ષી પ્રજાના છોકરા છે, દરેકના છોકરા રમત ગમત જોવા, હરવા ફરવા આ એક નજરાણું છે કેશોદનું બગીચો. એટલે એટલે આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ, શહેર પ્રમુખ અને બધા સભ્યો અને ગામજનો, નગરપાલિકાના સભ્યો આજ હસ્તક આ લોકાર્પણ કરવામાં આવ્યું છે.
મેહુલભાઈ, ખાસ કરીને જે અત્યારે જે વસ્તુ બધી રમત ગમતની છે કે કસરત માટેની છે.
મેહુલભાઈને અલગ રાખો.
પાલિકા દ્વારા કેશોદનું નજરાણું એટલે કે બગીચાનું જે સવા ત્રણ કરોડના અંદાજિત ખર્ચે તૈયાર થયેલ છે તેનું લોકાર્પણ માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે કરવામાં આવેલું છે અને બહોળી સંખ્યામાં કેશોદના નગરજનો પણ આમાં હાજર રહેલ છે. અને કેશોદવાસીઓ માટે જે બગીચો બન્યો છે એ નગરજનોનું પોતાની ફરજ સમજી સ્વચ્છ રાખે, બગીચાને કોઈ પ્રકારનું નુકસાન ન પહોંચાડે, પોતાની મિલકત સમજી અને આનો ઉપયોગ કરે, લાભ લાભ મેળવે. અને જે સવારમાં વોકિંગમાં આવતા હોય એના માટે લોનમાં ચાલવાથી જે ફાયદાઓ થાય છે, પછી જે આ લાલ માટી રસ્તામાં નાખી એના માટે પણ એનાથી પણ મોટા ઘણા ફાયદા છે. તો આનો લાભ લે પૂરેપૂરો અને સહકાર પોતાનું હોય એવું સમજીને નુકસાન ન પહોંચાડે, સ્વચ્છ રાખે અને આનંદમય બગીચામાં લાભ ઉઠાવે.
મેહુલભાઈ, કાયમી ધોરણે એના મેન્ટેનન્સ માટે કઈ રીતનું આપણી વ્યવસ્થા રહેશે?
કાયમી મેન્ટેનન્સ માટે અહીંયા ચોવીસ કલાક સિક્યુરિટી છે, પછી સીસીટીવી કેમેરાથી સજ્જ છે આખું. અને ઈચ્છા
કેટલાથી કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે?
અત્યારનો સમય સવારે ચાર વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધીનો છે. બપોરે બે કલાક એકથી ત્રણનો મેન્ટેનન્સ માટેનો ગેપ રહેશે.
ઓકે.